હું ભુરાજી નાગજી, ASI, Deodar police station. 8/2024થી દિયોદર પોલીસ સ્ટેશનમાં હું નોકરી કરું છું. જો નોકરી પર ગયા બાદ થરાદના પીએસઆઈ સીપી ચૌધરી સાહેબ, કે જેમણે એવો આક્ષેપ મૂક્યો કે ભાઈ, કોઈ જીનલ આઈડી, જીનલ આહિરી નામની આઈડી ચાલે છે અને એમાં બધું ઇન્સ્ટાગ્રામ જે ચાલે છે એમાં ભુરાજી આ બધું કામ કરાવે છે. મારી પાસે માણસો મૂક્યા. મેં કીધું કે સાહેબ, આ વસ્તુ હું કંઈ છું નહીં, મારા મોબાઈલ લઈ જવા લઈ જાઓ, તમને જે યોગ્ય લાગે એ કરો, બાકી હું આવી મેટરમાં પડતો નથી. મને ઇન્સ્ટાગ્રામ આઈડી આવું બધું મને ચલાવતો આવડતું નથી. ત્યાર પછી આ આઈડીવાળા વિરુદ્ધમાં કંઈક બે ચાર ગુના દાખલ થયા બનાસકાંઠા જિલ્લાના પોલીસ સ્ટેશનોમાં. એના પછી એની ધરપકડ કરવામાં આવી. ધરપકડ કર્યા પછી મને 4/4/2025ના રોજ મને દિયોદર પોલીસ સ્ટેશનના એએસપી, દિયોદર ડીવાયએસપી સાહેબ, એએસપી સાહેબ શ્રી માનકર સાહેબે ઓફિસે બોલાવેલો 4/4/2025ના રોજ. મેં માનકર સાહેબને કીધું કે સાહેબ, હું આ વસ્તુમાં કંઈ જાણતો નથી, મને ખાલી નિમિત્ત બનાવવામાં આવે છે, થરાદથી આ બધું લિંક થાય છે, સીપી ચૌધરી સાહેબ મારી પાસે બોલાવે છે. સાહેબ કે જે હોય, તમે ગોવિંદનો મોબાઈલ લીધો છે, ગોવિંદનો મોબાઈલ તમે પાછો આપી દો, તમે ઓટીપી આપો છો, આ છે તે છે. મેં ના પાડેલી, સાહેબ, હું આ વસ્તુ કશું ઓટીપી નથી આવડતું, કશું નથી આવડતું. છતાં પણ સાહેબે કીધેલું કે તમારે આમાં મને સહકાર આપવો છે. મેં સાહેબને કીધું કે સત્ય છે હું કહીશ. મારા મુદ્દે તો હું રિટર્ન નામદાર કોર્ટમાં ગયેલો, દિયોદર કોર્ટમાં મુદત પતાવી પરત આવેલો. તો ફરી સાહેબને મળેલો. સાહેબને મારી સાચી આપવીતી મેં વર્ણન કરેલી. એના પછી હું ત્યાં હાજર આરોપી ગોવિંદભાઈ ગોવિંદસિંહ શંભુજી રાઠોડને મળેલો. મેં કીધું, કેમ તું મારું ખોટું નામ આવે છે? કે મને એસપી સાહેબે મારો વિડીયો બનાવ્યો છે કે તારે ભુરાજીનું નામ આપવાનું, બીજા કોઈનું નામ આપવાનું નહીં અને બીજા બે ચાર પોલીસ કર્મચારીનું નામ આપવાના, આવું મને કહેલું ગોવિંદસિંહે ખુદે. હું ત્યાંથી પછી નીકળી ગયેલો. મારી મધર બીમાર હોય એ દિવસે હું રજા ઉપર ગયેલો. તારીખ 6/6ના રોજ, 6/4/2024 25ના રોજ મારા સગા શાળા ગુજરી જતા હું ગોલગામ ગયેલો. સાંજે પરત આવેલો. પરત આવ્યા પછી મારા પીઆઈ સાહેબનો ફોન આવેલો કે ભાઈ, તમને એસપી સાહેબ બોલાવે છે મોબાઈલ સાથે. સાહેબ, મારા આવો બનાવ બનેલો છે, હું આવી શકું એમ નથી. એવું તો કાલે મારે ત્યાં લોકાચા જવાનું છે, હું ત્યાં જઈ અને પછી રિટર્ન આવીને અને સાહેબ પાસે જવું છે, જશું. છતાં મારા મોબાઈલ લઈ જાઓ તો હું મોબાઈલ આપવા તૈયાર છું. સાહેબ કે સારું, હું જે હશે તમને મેસેજ આપીશ, સાહેબ સાથે ચર્ચા કરી લઉં. એના પછી સાહેબનો ફોન આવ્યો. મોડા પછી મને આવ્યા ઘણા ફોન આવેલા કે તમે એસપી સાહેબને મળી લ્યો, આમ છે તેમ છે, તમને ગુનામાં ઘાલવામાં આવશે. મેં કીધું, સાહેબ, મેં કોઈ ગુનો કર્યો નથી, મને શું કરવા આ રીતે ધમકાવો છો, ડરાવો છો? પછી હું જિંદગીથી હવે કંટાળી ગયો.
કેનાલ ઉપર આવી ગયો છું. ભગવાન જે કરે. બનાસકાંઠા એસપી સાહેબ, થરાદના પી શશીપી ચૌધરી સાહેબ અને હિતેશભાઈ ચૌધરી કુસ્કલ ના ત્રાસથી હું કંટાળી ગયો છું. એમના લીધે મારે મોત મંજૂર હશે. મોતને વાલું કરી લઈશ. એટલો તંગ થઈ ગયો છું કે ન પૂછો વાત એટલો. મને માનસિક ટોર્ચર કરવામાં આવે છે, ધમકાવવામાં આવે છે, ખોટા ગુનાઓ ફસાવવાની વાતો કરવામાં આવે છે. એક જ વ્યક્તિના ઈશારે આખું શાસન ચાલ્યું છે. એસપી સાહેબ મને વારંવાર દુઃખી કરી રહ્યા છે, એટલે હું તંગ થઈ ગયો છું. હિતેશભાઈ પણ રૂબરૂ મારી પાસે મહિના પૈસા મળેલા, કલ્પેશભાઈ ઠાકોર દાદરાવાળાની સાથે, એમને પણ મેં કીધેલું કે ભાઈ, હું જાણતો નથી, મને કંઈ કહેતો નથી. દિયોદર રૂબરૂ મળવા આવ્યા હતા. હિતેશભાઈ, સારું, તમે ન જાણતો તો કંઈ નહીં, તમારો પ્રશ્ન સોલ્વ થઈ ગયો, હું કહી દઈશ એસપી સાહેબને. છતાં જો મારી પાછળ પડી સીપી ચૌધરી સાહેબ, એસપી સાહેબ શ્રી મકવાણા સાહેબ અને હિતેશભાઈ કુસ્કલ નાઓના ત્રાસથી હું કંટાળી મારું જીવન ગમે ત્યારે હું ટૂંકાઈ દઈશ. જય હિન્દ, જય ભારત.